અંબાજીમાં 89 ઘર તૂટવાના મામલે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. યુવા કોંગ્રેસ સમિતિ ambaji દ્વારા સ્થાનિક મુદ્દાઓ પર કાર્યવાહી. ambaji, banaskantha. આજે યુવા કોંગ્રેસ સમિતિ ambaji દ્વારા જિલ્લા કલેક્ટરને એક મહત્વપૂર્ણ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં વિધાનસભાના સભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી પણ હાજર રહ્યા હતા. યુવા કોંગ્રેસે ambaji વિસ્તારમાં તાજેતરમાં 89 ઘર તોડી પાડવામાં આવ્યા હોવાના મુદ્દે વૈકલ્પિક વ્યવસ્થામાં સુધારાની માંગ કરી છે. આવેદનપત્રમાં ખાસ કરીને જે પરિવારોએ તેમના ઘર ગુમાવ્યા છે તેમને તેમના મૂળ સ્થાને જ નવા ઘર મળે તેવી વ્યવસ્થા ગોઠવવાની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત ગામના વિકાસના મુખ્ય મુદ્દા એટલે કે ડેવલપમેન્ટ પ્લાન, વિકાસ નકશો અંગે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. યુવા કોંગ્રેસ સમિતિએ સ્પષ્ટ કર્યું કે વિકાસ નકશો સ્થાનિક લોકોના હિતોને ધ્યાનમાં રાખીને બનાવવો અત્યંત જરૂરી છે. યુવા કોંગ્રેસ સમિતિ ambaji સ્થાનિક મુદ્દાઓ પ્રત્યે સતત સંવેદનશીલ રહીને કાર્યરત છે અને લોકસેવા માટે કટિબદ્ધ છે. રિપોર્ટર મમતાબેન નાય, banas news network.